બીજું શું કરું સર? કોરોના લોકડાઉનના કારણે એક દિવસ પણ ક્લાસ ખોલી નથી શકતો. તમે જ કહો સર. તેના કારણે હાથમાં એક રૂપિયો પણ નથી સર. શું કહું, બહુ બેચેન છું. ખાલી એક બે સ્ટુડન્ટ ઘરે આવીને ડાન્સ શીખે છે સર. તેના જ કારણે મારું કામ ચાલે છે સર.
માસ્ટર, માસ્ટર.
એટલે જ. હા હા, અંદર આવો, અંદર આવો, આવો બેસો ને.
Okay master.
Sir, હું થોડી વાર પછી ફોન કરીશ, કારણ કે ડાન્સ કરવા માટે સ્ટુડન્ટ આવી ગયું છે. પછી કરું સર. આવો ને, બેસો.
હા.
હે? શું જુએ છે?
કેમ માસ્ટર, ઘરમાં કોઈ નથી?
હા? કોઈ પણ નથી, બધા બહાર ગયા છે. શું આપણે ક્લાસ શરૂ કરીએ?
હમ okay master.
હમ આજે હું તને બે સ્ટેપ શીખવાડીશ. હા, બરાબર ને? હમ આવ. હમ ઊભી થા. હમ પહેલા પ્રણામ કરો.
હમ ઠીક છે માસ્ટર.
અને કમરને આમ અને આમ.
આવી રીતે શું?
આમ અને આમ, પછી આમ.
હમ આવી રીતે?
રેડી?
હા.
Tick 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 tick.
Tick tick પણ બોલવાનું છે?
કરો કરો, ટીક ટીક. પછી હાથ આમ કરો.
આવી રીતે?
તારું અમારું તારું અમારું તારું અમારું. આ સમજમાં આવી ગઈ?
હા, સમજી ગઈ.
હાથ આમ કરો. આ ઝીંચ, આ ઝીંચ, આ ઝીંચ, આ ઝીંચ. આ કેવો ડાન્સ કરે છે? મારી જેમ કર ને. હું કેવો કરું છું, તું કેવો કરે છે? મારી જેવો તારે કરવો જોઈએ ને. હાથને આમ કર. ઠીક છે?
હા.
હવે નાક પકડ. બરાબર?
હા.
આમ કરો, બેન્ડ કરો. અહીંયા, ત્યાં, અહીંયા, ત્યાં, અહીંયા, અહીંયા, ત્યાં, અહીંયા, ત્યાં, અહીંયા. વન ડિંગ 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 ડિંગ.
વન. ડિંગ
હા, બરાબર છે, આમ જ કર. હા, બરાબર છે, આમ જ કર. સરસ સરસ, બરાબર છે. હા.
આ આ આ આ આ.
શું કરે છે? હું કેવું કરું છું, તું કેવું કરે છે? હું કેવું ડાન્સ કરું છું, તું કેવું ડાન્સ કરે છે? અરે, હું જે ફિલિંગથી કરું છું તે જ ફિલિંગથી તારે ડાન્સ કરવો જોઈએ ને. ડાન્સમાં તારે ખૂબ આગળ જવાનું છે, બરાબર? હાથને આમ રાખો.
આવી રીતે?
બરાબર.
Okay master.
તું કેવો ડાન્સ કરે છે?
હા. કેમ માસ્ટર, કંઈ ખોટું કરી નાખ્યું?
હું જેવો ડાન્સ કરું તેવો જ કર.
હા.
હું જેવી મુવમેન્ટ કરું ને એવી જ મુવમેન્ટ કર.
હા.
આમ કર.
Okay master.
અ, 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 અ,
આ આ આ.
હું કહું એવું કર. કેમ મારો જીવ લે છે યાર? હું કહું એવું કર ને. અરે, ખુશીથી કર ને. જીવ લઈ લે છે. અરે, મારી કમર તૂટી ગઈ લાગે છે. બાપ રે! તને ઠીકથી ડાન્સ નથી આવડતો. એવું લાગે છે કે તારા ડાન્સ શીખતા પહેલાં મારો જીવ જતો રહેશે. તને હાથ જોડું છું, તને જેવું આવડે છે તેવું જ કર. શું એ જ લખ્યું છે. કેમ હસે છે તું?
હમ.
અહીંયા હું એટલો સિરિયસ છું ને તું હસે છે? હું પાગલ જોકર દેખાઉં છું તને?
એવું કંઈ નથી માસ્ટર.
કેમ મારો જીવ લે છે? પચીસ વર્ષનો એક્સપિરિયન્સ છે મને, જે બોલું છું તે કર ને.
ઠીક હે માસ્ટર.
મારો જીવ આપીને તને ડાન્સ શીખવાડું છું, તને ઉપર લઈ જવા માંગુ છું ને તું હસી રહી છે. કરો ને બેટા, સિરિયસલી કરો ને.
ઠીક છે માસ્ટર. ઓકે, ઠીક છે.
સારું, તું અત્યારે જા, સવારે આવજે.
હમ. Okay master.
બાપ રે! મારી કમર તૂટી ગઈ. આને બિલકુલ ડાન્સ જ નથી આવડતો. બાપ રે, મારી કમર તૂટી ગઈ. રિચાર્જ પણ નથી કર્યું. બાપ રે, દુખાઈ રહ્યું છે.